દિલ્લીના મુખ્યપ્રધાન અરવિંદ કેજરીવાલે ઈન્ડિયા ગઠબંધનને લઈને ચોંકાવનારો ખુલાસો કર્યો છે. તેમણે ખુલાસો કરતા કહ્યું છે કે આમ આદમી પાર્ટી કોંગ્રેસ સાથે કાયમી ગઠબંધનમાં નથી. અમે કોઈ તેમની સાથે લગ્ન કર્યા નથી. પરિણામ પહેલા કેજરીવાલના નિવેદનથી હાલ રાજકીય વર્તુળમાં હલચલ શરૂ થઈ ગઈ છે.
લોકસભા ચૂંટણી પૂર્ણ થવાના આરે છે ત્યારે વિપક્ષી એકતાના રંગ દેખાવા લાગ્યા છે. લોકસભા ચૂંટણીના પરિણામ આવે તે પહેલા વિપક્ષી ગઠબંધને બેઠક બોલાવી અને બધાને એકજૂથ કરવાની કોશિશ કરી, પરંતુ પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ ઇન્ડિયા બ્લોકની બેઠકમાં આવવાથી ઇનકાર કર્યો. તો દિલ્હીના સીએમ કેજરીવાલે પણ કોંગ્રેસ સાથે ગઠબંધન અંગે જોરદાર કટાક્ષ કરતા કહ્યું, કોંગ્રેસ સાથે આમ આદમી પાર્ટીનું ગઠબંધન કાયમ માટે નથી. અમે કોઈ કાયમી લગ્ન નથી કર્યા. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ બંને પાર્ટીઓ માત્ર એટલા માટે સાથે આવી છે જેથી કરીને ભાજપને હરાવી શકાય. વર્તમાન શાસનમાં ગુંડાગીરી અને સરમુખત્યારશાહીનો અંત લાવવાનો છે. મુખ્યપ્રધાન કેજરીવાલે વધુમાં કહ્યું, દેશને બચાવવો જરૂરી છે. જ્યાં પણ ભાજપને હરાવવા માટે ગઠબંધનની જરૂર હતી ત્યાં અમારી પાર્ટીએ કોંગ્રેસ સાથે ગઠબંધન કર્યું અને એક જ ઉમેદવારને મેદાનમાં ઉતાર્યા. પંજાબમાં ભાજપનું કોઈ અસ્તિત્વ નથી. સાથે તેમણે યોગી આદિત્યનાથ વિશે પણ નિવેદન આપતા કહ્યું કે હું મારી વાત પર અડગ છું. જો પીએમ મોદી જીતશે તો યોગી આદિત્યનાથનું ભવિષ્ય ખતરામાં આવી શકે છે, ભલે ભાજપ હાલ આ વાતને નકારતી હોય. Bureau report, G S T V.